દૂર કરો, દૂર કરો, હેલ્મેટનો કાયદો દૂર કરો. બંધ કરો, બંધ કરો, હેલ્મેટનો કાયદો બંધ.
વાત કરીએ સુરતની, તો સુરતના સરથાણા જકાતનાકા પાસે શહેર કોંગ્રેસ દ્વારા હેલ્મેટના બેવડા ધોરણો સામે કરવામાં આવ્યો છે વિરોધ પ્રદર્શન. ત્યારે જાણવા મળી રહ્યું છે કે એક જ રાજ્યના બે શહેરોમાં બેવડા નિયમોના આરોપ લગાવી કોંગ્રેસે ભાજપ સરકાર સામે સૂત્રોચ્ચાર કરાયા છે. સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા સરથાણા જકાતનાકાના વરાછા રોડ પર રાજ્ય સરકારની નીતિઓ સામે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે. જો કે કોંગ્રેસના કાર્યકરોએ ભાજપ સરકાર પર હેલ્મેટ નિયમના નામે સુરતના લોકો પાસેથી અન્યાયી કર વસૂલવાનો આરોપ લગાવ્યો છે. જો કે સુરત શહેર કોંગ્રેસના વરિષ્ઠ નેતા હરીશકુમાર સૂર્યવંશીએ દ્વારા પ્રશ્ન ઉઠાવવામાં આવ્યો છે અને તે પ્રશ્ન એ છે કે રાજકોટના વાહન ચાલકોને હેલ્મેટ પહેરવાથી મુક્તિ આપવામાં આવી છે, જ્યારે સુરત શહેરના હેલ્મેટ વગર વાહન ચાલકોને સજા કરવામાં આવી રહી છે, તે કેટલું વાજબી છે? જ્યારે વધુમાં તેમણે જણાવ્યું હતું કે એક જ રાજ્યમાં બે અલગ અલગ કાયદા લાગુ કરવાથી ભાજપ સરકારની જનવિરોધી નીતિ સ્પષ્ટ રીતે દેખાય છે. વિરોધ દરમિયાન કોંગ્રેસના કાર્યકરો દ્વારા હેલ્મેટ નિયમો પાછા લો અને ભ્રષ્ટ ભાજપ સરકાર, કોઈ રસ્તો નહીં, કોઈ હેલ્મેટ નહીં તેવા સૂત્રોચ્ચાર કર્યા હતા અને જણાવ્યું હતું કે સરકાર જનતાના હિતોને અવગણી માત્ર મહેસૂલ વસૂલવાનું વ્યસ્ત છે. જેથી કાર્યકરો દ્વારા માંગ કરવામાં આવી છે કે સુરત સહિત સમગ્ર ગુજરાતમાં વાહન ચાલકો માટે સમાન નિયમો લાગુ કરવામાં આવે. કોંગ્રેસે ચેતવણી આપી હતી કે જો સરકાર આ મુદ્દે ટૂંક સમયમાં કોઈ નક્કર નિર્ણય નહીં લેશે તો આંદોલન વધુ ઉગ્ર બનાવવામાં આવશે. ત્યારે આ વિરોધ પ્રદર્શન દરમિયાન કોંગ્રેસના વરિષ્ઠ નેતા હરેશ સૂર્યવંશી, વરાછા વિસ્તારના નેતા સુરેશ સુહાગિયા, સુરત સંગઠન મંત્રી રોહિત સાવલિયા, સેવાદળ સુરતના પ્રમુખ સંતોષ પાટીલ સહિત સુનલ શેખ અને વરિષ્ઠ નેતાઓ તેમજ કાર્યકરો રહ્યા હતા ઉપસ્થિત. રિપોર્ટર વ્રજેશ રાજપૂત, સુરત, હર હંમેશ સત્યની સાથે.